નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર મારે તમને માહિતી આપવાની છે તો આવનારો બે હજાર રૂપિયાનો હપ્તો હવે ખૂબ જ નજીક છે. મિત્રો, જણાવી દઈએ તો હવે સાતમા મહિનાની એટલે કે જુલાઈ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે હવે મોટા ભાગના ખેડૂતોના મનમાં એક પ્રશ્ન છે કે બે હજાર રૂપિયાનો આવનારો હપ્તો જે છે તે ક્યારે આવશે, એટલે કે વીસમો હપ્તો ક્યારે આવશે. અને મિત્રો, આ હપ્તો આવે તેની તારીખો પહેલા જે છે તે ખાસ કરીને કેટલાક લોકોને આ હપ્તો વધારે પણ મળવાનો છે, તો એ કયા કયા લોકોને મળશે તેની પણ માહિતી તમને આપવાની છે. સાથે જ કેટલાક લોકોને મિત્રો જે છે તે આવનારો બે હજાર રૂપિયાનો હપ્તો જે છે તે નહીં મળે, અમુક પરિસ્થિતિની અંદર નથી મળવાનો, તો એ શું શું વસ્તુ છે જે તમારે ક્લિયર કટ રાખવી પડશે તો જ તમને હપ્તો મળવાનો છે અને ઘણા લોકોને બે હજારની જગ્યાએ વધુના હપ્તા પણ મળવાના છે. હવે મિત્રો, આ બધી શું પ્રોસેસ છે બધી જ માહિતી મારે તમને આપવાની છે. હવે ખાસ મિત્રો, ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તો મિત્રો, ખેડૂત પોર્ટલ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી આવા જ ખેડૂત ઉપયોગી અને ખાસ આવા મિત્રો યોજનાઓને લગતા અને હપ્તાઓને લગતા સમાચાર અમે આપતા હોઈએ છીએ. તો મિત્રો, સૌથી પહેલા શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણી લઈએ કે બે હજાર રૂપિયાના આવનારા હપ્તાને લઈને હવે કેટલી રાહ છે, કારણ કે જુલાઈ મહિનાના પણ પાંચ દિવસ હવે નીકળી જવા આવ્યા છે, ત્યારે હવે આવનારી કઈ તારીખ સુધીમાં જે છે તે બે હજાર રૂપિયાનો હપ્તો આવી શકે. સૌથી પહેલા તો મિત્રો, હું તમને જણાવી દઉં કે દર હપ્તાની વચ્ચે ચાર મહિનાનો બ્રેક હોય છે, જે હું બધા જ વિડીયોની અંદર તમને કહેતો હોઈશું. અને છેલ્લો જે બે હજાર રૂપિયાનો હપ્તો મિત્રો આવ્યો હતો તે જે છે તે ખાસ કરીને ફેબ્રુઆરી મહિનામાં જે છે તે આપણને જોવા મળ્યો હતો ચોવીસ તારીખે, જેને મિત્રો જે છે તે હવે સાડા ચાર મહિના પૂર્ણ થવા ઉપર આવ્યા છે, એટલે કે સાડા ચાર મહિના ઓલરેડી ખેડૂત મિત્રો થઈ ચૂક્યા છે. અને હવે આવનારો જે વીસમો હપ્તો છે તે મિત્રો પાંચ થી દસ દિવસ મેક્સ ટુ મેક્સ જઈ શકે તેવું મારું અનુમાન છે મિત્રો, કારણ કે જે છે તે કોઈ પણ હપ્તાની વચ્ચે પાંચ મહિનાનો અંતરાલ કોઈ દિવસ મોટા ભાગે આવતો નથી. તો આવનારી ચોવીસ જુલાઈ છે તેની પહેલા, એટલે કે આજથી લઈને આગામી પંદર થી વીસ દિવસની અંદર જે છે તે આવનારો પીએમ કિસાન યોજનાનો બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં આવી શકે. મોટા ચાન્સ મિત્રો દેખાઈ રહ્યા છે કે પંદર તારીખ આસપાસ, પંદર જુલાઈ આસપાસ આવનારો આ બે હજારનો જે હપ્તો છે તે આવી શકે, કારણ કે મિત્રો હજુ સુધી આ બે હજાર રૂપિયાના હપ્તાને લઈને કોઈ પણ સરકારે તારીખ અપડેટ કરી નથી, એટલે કે કઈ તારીખે આવશે આ અંગે કોઈ પણ જાહેરાત, કોઈ પણ માહિતી હજુ આપી નથી. જ્યારે મિત્રો ઓફિશિયલી જાહેરાત થશે ત્યારે અમે તમને ચોક્કસપણે જણાવી દઈશું, પરંતુ અત્યારે હાલ જે પ્રકારની મિત્રો માહિતીઓ આવી રહી છે કેટલાક મીડિયા અહેવાલો અનુસાર આધારે અને અમારા પર્સનલ અનુભવને આધારે મિત્રો અમે તમને જણાવી રહ્યા છે કે આવનારો જે હપ્તો છે તે ચોવીસ જુલાઈ પહેલા આવી શકે, કારણ કે ચોવીસ જુલાઈ એ તારીખ છે કે ત્યારે મિત્રો પાંચ મહિના પૂરા થઈ જશે જે ગયો હપ્તો આવ્યો હતો તેને, અને કોઈ પણ હપ્તા વચ્ચે મિત્રો મોટા ભાગે પાંચ મહિનાનો બ્રેક લાગતો નથી. તો પંદર જુલાઈથી લઈને દસ જુલાઈ, પંદર જુલાઈ આની આસપાસ જે છે તે હપ્તાને લઈને સૌથી વધારે ચાન્સ બની રહ્યા છે. હવે મિત્રો તારીખ બાદ હું તમને માહિતી આપી દઉં કે કયા કયા લોકોને આ હપ્તા જે છે તે વધારે મળવાના છે અને કયા કયા લોકોને નહીં મળે. તો સૌથી પહેલા તો મિત્રો વધારે હપ્તા કોને મળશે તે જણાવી દઉં. તો મિત્રો જેને ગયો હપ્તો મળ્યો નથી અથવા છેલ્લા ઘણા બધા હપ્તો મળ્યા નથી તેનું મિત્રો કોઈ કારણ હોઈ શકે, તમે ઈ કેવાયસી ના કરાવેલ હોઈ શકે, તમારી ફાર્મર રજિસ્ટ્રી બાકી હોઈ શકે, ખેડૂત નોંધણી બાકી હોઈ શકે. આવી પરિસ્થિતિમાં મિત્રો તમને છેલ્લા કેટલાક હપ્તા નહીં મળ્યા હોય તો હવે મિત્રો એ પ્રોસેસ બધી તમે કરાવી નાખશો તો આગળના હપ્તા સાથે મળીને તમને અત્યારે વધારે હપ્તા મળશે. એટલે કે જો તમને ગયો હપ્તો કોઈ પણ કારણોસર ના મળ્યો હોય અને એ કારણોની સમસ્યાનું સમાધાન તમે કરી લેશો તો આ વખતે ગયો અને આવનારો બંને હપ્તા સાથે મળીને ચાર હજાર અથવા વધારે રૂપિયા પણ તમને મળશે.
બાકી જે લોકોને રેગ્યુલર હપ્તા મળે છે તેમને ગુજરાતની અંદર બે હજારથી વધારે હપ્તા મળવાના નથી, કારણ કે ગુજરાતની બહાર મિત્રો સરકાર વધારે હપ્તા આપી રહી છે. જ્યાં મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ, મધ્યપ્રદેશની અંદર એટલે કે એમપીની અંદર, રાજસ્થાનની અંદર આ બધી જ મિત્રો ભાજપની સરકાર છે. ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે, છતાં પણ ગુજરાત બહાર મિત્રો મધ્યપ્રદેશ, રાજસ્થાન કે ત્યાં મિત્રો સરકાર બે હજારની જગ્યાએ ખેડૂતોને ત્રણ હજારના હપ્તા આપે છે. તો મિત્રો તમારું શું કહેવું છે, શું ખરેખર ગુજરાતની અંદર પણ બે હજારની જગ્યાએ ત્રણ હજારના હપ્તા આપવા જોઈએ કે નહીં? કારણ કે ત્યાં પણ ભાજપ સરકાર છે, અહીંયા પણ ભાજપ સરકાર છે. બાકી મિત્રો ગુજરાતીઓની વાત કરીએ તો બે હજારના જ હપ્તા મળશે. જો તમે રેગ્યુલર હપ્તા મેળવો છો તો કોઈ હપ્તો વધારો થયો નથી અત્યારે હાલ પૂરતો. તો મિત્રો આ થઈ ગઈ વાત હપ્તા વધારાને લઈને. હવે મિત્રો હું તમને એક મહત્વની માહિતી જે છે તે અપડેટ આપી દઉં કે કોને કોને આવનારા બે હજાર રૂપિયાના હપ્તા નથી મળવાના. આ માહિતી મિત્રો ખૂબ કામની છે, ખૂબ ઉપયોગી છે. સૌથી પહેલા તો તમને જણાવી દઉં, સૌથી પહેલા જો તમે ઈ કેવાયસી ના કરાવેલ હોય તો વહેલી તકે કરાવી લેજો. હજુ પણ એક અઠવાડિયાથી લઈને દસ દિવસનો સમયગાળો બચ્યો છે. હજુ પણ મિત્રો સમય છે તમારી પાસે, તમે ઈ કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેજો, કારણ કે ઘણા બધા લોકોના હપ્તા ફાર્મર રજિસ્ટ્રી અને કેવાયસી ને કારણે અટકતા હોય છે. તો જો મેં તમે કેવાયસી પણ કરાવી લીધું હોય તો ખેડૂત નોંધણી કરાવી લેજો, કારણ કે ગયા વર્ષે બે હજાર ચોવીસમાં સરકારે કહ્યું હતું કે જે પણ લોકો ફાર્મર રજિસ્ટ્રી ખેડૂત નોંધણી નહીં કરાવે તેવા લોકોને કોઈ પણ યોજનાનો, મોટા ભાગની સરકારી યોજનાનો લાભ નહીં મળે, બે હજારના હપ્તા પણ નહીં મળે. હવે ગયા હપ્તાની અંદર મિત્રો જે આપ્યો હતો તેમાં જે પણ લોકોએ ફાર્મર રજિસ્ટ્રી ખેડૂત નોંધણી ના કરાવી હોય તેમને પણ હપ્તા મળ્યા હતા, પરંતુ હવે આવનારો હપ્તો મળશે કે નહીં તેના ઉપર મિત્રો ફિફ્ટી ફિફ્ટી ચાન્સ બની શકે. તો જો તમારે હપ્તો જોતો જ હોય અને સેફ સાઈડ ઉપર રહેવું હોય તો વહેલી તકે ઈ કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેજો. બીજા નંબર ઉપર મિત્રો જેવા લોકો એવા છે કે જે ખોટી રીતે આ યોજનાનો લાભ લઈ રહ્યા હોય તો તેવા લોકોને પણ હવે હપ્તામાંથી બાકાત કરવામાં આવશે. જેમ કે મિત્રો જો તમારી ઘરમાં કોઈ સરકારી નોકરી કરતું હોય કે કોઈ ડોક્ટર, એન્જિનિયર કે વકીલ હોય, આવી પરિસ્થિતિમાં તમને જે છે તે મિત્રો આવનારો બે હજારનો હપ્તો નથી મળવાનો. તો મિત્રો આ થઈ ગયા બધા જ ચાન્સ જે છે તે ખાસ કરીને બે હજાર રૂપિયાના આવનારા હપ્તાને લઈને. ઘણા બધા લોકો મિત્રો કોમેન્ટની અંદર પૂછતા હતા તારીખોને લઈને ક્યારે આવશે, તો મિત્રો મેં તમને આ વિડીયો જે છે તે ટૂંકમાં ફટાફટ બનાવી દીધેલો છે. બાકી મિત્રો હવે જે આવનારા વિડીયો છે તે ખૂબ કામના રહેશે, કારણ કે તેમાં આપણે તારીખની વાત નહીં કરીએ, કારણ કે તારીખ વિશે જ્યારે ઓફિશિયલી અપડેટ થશે ત્યારે અમે તમને જણાવશું. પરંતુ કઈ કઈ રીતે તમને આવનારો હપ્તો મળશે કે નહીં તમને ક્યારે મિત્રો ખબર પડે તો એ તમે ચેક પણ કરી શકો છો મિત્રો વેબસાઇટ પર જઈને. એ તમે એક મોબાઈલ ફોનના માધ્યમથી કેવી રીતના કરી શકો જે આપણે આવનારા વિડીયોમાં વાતચીત કરીશું. સાથે જ મિત્રો ઈ કેવાયસીની પ્રોસેસ ઘરે બેઠા મોબાઈલ દ્વારા કેવી રીતના કરવી એ વિડીયો પણ મિત્રો આપણે લઈને આવી રહ્યા છીએ ભવિષ્યની અંદર. સાથે જ કોઈ પણ મિત્રો હપ્તાને લઈને અપડેટ આવશે, તારીખ આવશે તો આ ચેનલ ઉપર સૌથી પહેલા તમને જાણવા મળશે, તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મિત્રો જે છે આ વિડીયો મેં એટલા માટે બનાવ્યો છે કારણ કે હજુ પણ ઘણા બધા લોકોને ડાઉટ છે, કોમેન્ટની અંદર લોકો પૂછતા હોય છે તેના માટે. બાકી મિત્રો તારીખને લઈને અને આવા વિડીયો જે છે તે મિત્રો હવે જ્યારે ઓફિશિયલી સરકાર તારીખ જાહેર કરશે ત્યારે જ બનાવવામાં આવશે, ખોટી મિત્રો ટાઈમ પાસ કરવામાં નહીં આવે. બાકી મિત્રો એક આવનારો વિડીયો જે છે તે તમારા સવાલોના જવાબ ઉપર પણ હું લાવી રહ્યો છું, કારણ કે બે હજારના હપ્તાને લઈને ઘણા બધા લોકોના મનમાં ઘણા બધા પ્રશ્નો હોય છે. એ પ્રશ્નો તમે કોમેન્ટમાં અહીંયા પૂછી શકો, એના જવાબ મિત્રો આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ આપશું. બાકી મિત્રો હાલ આજ માટે આટલું જ. તમને કોઈ પ્રશ્ન હોય કોમેન્ટમાં પૂછજો. આવતીકાલે મિત્રો ફરી એકવાર એક નવા હમાસા હવામાન સમાચાર, ખેડૂત સમાચાર કે યોજનાના સમાચાર સાથે મળીશું. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.